મિત્રો, એક વખત બેઠા બેઠા અચાનક વિચાર આવ્યો કે આ સંસારની અંદર સૌથી વધારે જ્ઞાની કોણ છે? ત્યારે ઘણા ખરા લોકોના બધાના જે રિપ્લાય હોય છે કે કેવા હોય છે કે સંસારમાં સૌથી વધારે જ્ઞાની એ છે કે જે ચારે વેદોનું જે જ્ઞાન છે એ જાણે છે. ઘણા ખરાના રિપ્લાય એવા હોય છે કે સંસારમાં સૌથી વધારે જ્ઞાની એ કે જેને જન્મ અને મૃત્યુનું અંતર ખબર છે, જે ચોસઠ કળામાં નિપુણ છે. પરંતુ હું કહીશ નહીં, સંસારમાં સૌથી વધારે જ્ઞાની એ છે કે જે સમજી ગયો છે અંતર. અંતર એ માની લેવામાં અને અંતર એ થાની લેવામાં. એક વસ્તુનો વિચાર કરો, એક વાતનો વિચાર કરો કે જો તમે માની લો તો હાર છે, પણ થાની લો તો જીત છે. બીજી વસ્તુ કે તમે માની લો તો કોઈ વ્યક્તિ તમારા માટે પોતાની છે, પણ જો થાની લીધી તો એ જ વ્યક્તિ તમારા માટે શત્રુ છે. અને જો માની લો તો એ પથ્થરની મૂર્તિ પણ ભગવાન છે, પરંતુ જો થાની લો અને ન માનો તો એ પથ્થરની મૂર્તિ એ પથ્થર જ છે. સો અંતર છે માની લેવામાં અને થાની લેવામાં. જો અંતર એકવાર સમજી ગયા તો સંસારની સમગ્ર વસ્તુ, સમગ્ર શક્તિઓ એ તમારી સમક્ષ હશે. તો તમારો શું વિચાર છે જરૂર જણાવજો. એન્ડ હા, one time think about this.